હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઉનાળાની ગરમીમાં ખાવાની ખૂબ જ મજા પડે તેવું ઠંડુ ઠંડુ ટેટી સાબુદાણાનું કસ્ટર્ડ બનાવીશું અને એ પણ કસ્ટર્ડ પાવડરના ઉપયોગ વગર. તમે એક વખત આ ટેટી સાબુદાણાનું કસ્ટર્ડ બનાવીને ખાશો ને તો ફાલુદાને તો ભૂલી જ જશો, એટલું ટેસ્ટી બને છે. તો ચાલો આ ખાવાની ખૂબ જ મજા પડે તેવું ટેટી સાબુદાણાનું કસ્ટર્ડ બનાવવાની શરૂઆત કરીએ. ઠંડુ ઠંડુ સાબુદાણા અને ટેટીનું કસ્ટર્ડ બનાવવા માટે સૌથી પહેલાં આપણે અડધો કપ સાબુદાણા લઈ લેશું. હવે આ સાબુદાણાને ચોખ્ખા પાણી વડે સરસથી ધોઈ લેશું, જેથી તેના ઉપર કોઈ પણ કચરો અથવા તો જે એક્સ્ટ્રા સ્ટાર્ચ હોય તે નીકળી જાય. હવે સાબુદાણાને પલાળવા માટે તેમાં અડધો કપ એટલે કે જેટલા સાબુદાણા લીધા હોય તેટલું જ પાણી ઉમેરીશું. હવે આ સાબુદાણાને ઢાંકણ ઢાંકીને 4થી 5 કલાક માટે પલળવા દેશું. 5 કલાક પછી સાબુદાણાને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે સાબુદાણામાં સરસથી પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે અને સાબુદાણા પલળી પણ ગયા છે. અને અહીંયા જોઈ શકાય છે કે સાબુદાણામાં થોડું પણ એક્સ્ટ્રા પાણી બચ્યું નથી. એટલે જ્યારે પણ તમે સાબુદાણા પલાળો ત્યારે જેટલા સાબુદાણા લીધા હોય તેટલું જ પાણી ઉમેરીને સાબુદાણાને પલાળવા. હવે આ પલાળેલા સાબુદાણાને આપણે સાઈડમાં રાખી દઈશું અને આગળની બીજી તૈયારીઓ શરૂ કરશું. હવે અહીંયા મેં એક મીડિયમ સાઇઝની આ રીતે એક ટેટી લીધેલી છે. હવે આ ટેટીને નાઈફની મદદથી બે ટુકડામાં કટ કરી લેશું અને ત્યાર પછી જે આ ટેટીનો અંદરનો બિયાવાળો ભાગ છે તેને અલગ કાઢી લેશું. ટેટીના બિયા કાઢી લીધા પછી હવે આ ટેટીનો જે અંદરનો પલ્પનો ભાગ છે તે આપણે કાઢવાનો છે. તો તેના માટે મેં આ રીતે એક સ્કૂપર લીધો છે, તેની મદદથી આ બધો ટેટીનો પલ્પ કાઢી લેશું. અહીંયા તમે સ્પૂનની મદદથી પણ ટેટીનો પલ્પ કાઢી શકો છો અને એ સિવાય ટેટીને નાની ચીરુમાં કટ કરીને તેનો છાલનો ભાગ કાઢીને પણ તમે પલ્પને અલગ લઈ શકો છો. અત્યારે હું આ રીતે સ્કૂપરની મદદથી ટેટીનો પલ્પ કાઢું છું, કેમ કે આ રીતે ટેટીનો પલ્પ કાઢવાથી ટેટીનો એક બાઉલ ક્રિએટ થશે, જેનો ઉપયોગ હું સર્વિંગ માટે કરવાની છું. આ રીતે ટેટીનો બધો જ પલ્પ નીકળી જાય ત્યાર પછી આ પલ્પમાંથી થોડો પલ્પ બાકી રાખીને બાકીનો બધો જ ટેટીનો પલ્પ આપણે મિક્સર જારમાં કાઢી લેશું. થોડો પલ્પ સાઈડમાં આપણે બાકી રાખ્યો છે તેનો ઉપયોગ આપણે ગાર્નિશિંગ માટે કરીશું.
હવે ટેટી સાથે મિક્સર જારમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ તમારી ટેટી જે રીતે ગળી હોય એ રીતે તમે એડજસ્ટ કરી શકો છો. અને હવે આ બંને વસ્તુને સરસથી પીસીને એક ટેટીની પેસ્ટ બનાવી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ ટેટીની એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આ પેસ્ટને આપણે સાઈડમાં રાખીશું અને બીજી સાઈડ એક વાસણમાં 1 લીટર દૂધ લેશું. અહીંયા મેં ગાયનું દૂધ લીધું છે. તમે ગાયનું અથવા તો ભેંસનું, તમારી પાસે જે દૂધ અવેલેબલ હોય તે લઈ શકો છો. હવે આ ઠંડા દૂધમાં જ 1/4 કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરીને તેને દૂધમાં સરસથી મિક્સ કરી લેશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે મિલ્ક પાવડરને આપણે ઠંડા દૂધમાં જ ઉમેરવાનો છે. અને અત્યારે મેં ગેસની ફ્લેમ ચાલુ નથી કરી. મિલ્ક પાવડર દૂધમાં સરસથી ઓગળી જાય ત્યાર પછી જ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરવાની છે. હવે મિલ્ક પાવડર દૂધમાં સરસથી ઓગળી ગયો છે, તો તેમાં 3થી 4 ટેબલ સ્પૂન અથવા તો તમારા સ્વાદ પ્રમાણે ખાંડ ઉમેરીને ગેસની ફ્લેમ ચાલુ કરીશું. હવે દૂધને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર ગરમ કરીશું. જરૂર લાગે તો દૂધને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતું રહેવું. દૂધ ગરમ થઈને ઉકળવાનું ચાલુ થાય એટલે તેમાં આપણે જે સાબુદાણા પલાળ્યા હતા તે પલાળેલા સાબુદાણાને દૂધમાં ઉમેરી દઈશું. હવે આ સાબુદાણાને આપણે દૂધમાં પકાવવાના છે, તો તેના માટે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર દૂધને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા સાબુદાણાનો એકદમ ટ્રાન્સલ્યુસન્ટ કલર થાય ત્યાં સુધી તેને પકાવીશું. દૂધ સરસથી ઉકળે અને સાબુદાણા પાકે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. और अगर आप मेरी रेसिपीज़ हिंदी में देखना चाहते हो तो मेरी चैनल HNS kitchen को विजिट करें, जिसकी लिंक मैंने नीचे डिस्क्रिप्शन बॉक्स में दी है, जिसमें आप मेरी सारी रेसिपीज़ हिंदी में देख सकते हो। 5થી 7 મિનિટ જો સાબુદાણાને દૂધમાં પકાવ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે દૂધ સરસ ઘટ થવા લાગ્યું છે અને સાથે સાથે સાબુદાણાનો પણ ટ્રાન્સલ્યુસન્ટ કલર થવા લાગ્યો છે. અહીંયા તમે જુઓ તો જોઈ શકાય છે કે સાબુદાણા મસ્ત ટ્રાન્સલ્યુસન્ટ થઈ ગયા છે. એનો મતલબ છે કે હવે આપણા સાબુદાણા સરસથી પાકી ગયા છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને આપણે જે ટેટીની પ્યોરી બનાવી હતી તે પ્યોરીને આ દૂધમાં ઉમેરી દઈશું.
હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર તેને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા 1.5થી 2 મિનિટ માટે પકાવીશું. અહીંયા આપણે આ કસ્ટર્ડ બનાવવા માટે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ સાબુદાણાને દૂધમાં ઉકાળવાના લીધે આ કસ્ટર્ડ મસ્ત ઘટ બનશે. જનરલી આ સાબુદાણા ટેટીનું કસ્ટર્ડ બનાવવા માટે દૂધમાં સાબુદાણાને ઉકાળવામાં નથી આવતા, તેને પાણીમાં ઉકાળ્યા પછી દૂધમાં ઉમેરવામાં આવે છે. પણ જો તમે ડાયરેક્ટ સાબુદાણાને જ દૂધમાં ઉકાળશો તો આ કસ્ટર્ડ ખૂબ જ ટેસ્ટી બનશે. દોઢેક મિનિટ જેવું પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણું આ કસ્ટર્ડ મસ્ત રીતે ઘટ થવા લાગ્યું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આ કસ્ટર્ડને આપણે ગેસ ઉપરથી નીચે ઉતારી લઈશું. હવે આ કસ્ટર્ડને આપણે ઠંડુ કરવાનું છે, પણ તે પહેલાં તેમાં 1 ટીસ્પૂન જેટલું વેનીલા એસેન્સ ઉમેરીશું, જેથી કરીને આપણે કસ્ટર્ડ પાવડર નથી ઉમેર્યો તો તે વેનીલા ફ્લેવર્ડ કસ્ટર્ડ પાવડરનો ફ્લેવર આ કસ્ટર્ડમાં આવી જાય. વેનીલા એસેન્સને સરસથી કસ્ટર્ડમાં મિક્સ કર્યા પછી આ કસ્ટર્ડને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ કરીશું. હવે આ કસ્ટર્ડ રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થઈ ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે ઠંડુ થયા પછી આ કસ્ટર્ડ વધારે ઘટ થયું છે. હવે આ કસ્ટર્ડને આપણે ઠંડુ ઠંડુ સર્વ કરવાનું હોય છે, તો તેના માટે કસ્ટર્ડને એક બાઉલમાં કાઢી લેશું અને ત્યાર પછી તેને 2થી 3 કલાક અથવા તો તમારી અનુકૂળતા પ્રમાણે ફ્રીજમાં રાખીને ઠંડુ કરીશું. 3 કલાક પછી કસ્ટર્ડને ફ્રીજમાંથી કાઢીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આ કસ્ટર્ડ મસ્ત ઠંડુ થઈ ગયું છે. તો ચાલો ફટાફટ આ ઠંડા ઠંડા કસ્ટર્ડને આપણે સર્વ કરીએ. કસ્ટર્ડને સર્વ કરવા માટે સૌથી પહેલાં સર્વિંગ ગ્લાસ લઈ તેમાં 2થી 3 બરફના ટુકડા ઉમેરીશું. ત્યાર પછી તેમાં થોડા બારીક સમારેલા ટેટીના ટુકડા ઉમેરીશું. આ ટેટીના ટુકડા જ્યારે આપણે કસ્ટર્ડ ખાશું ત્યારે એક મસ્ત ટેક્સચર આપે છે અને તેની સાથે જ આ કસ્ટર્ડને વધારે હેલ્ધી અને શરીરને ઠંડક આપવા માટે 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલા પલાળેલા તકમરિયા ઉમેરીશું. ત્યાર પછી કસ્ટર્ડને મસ્ત હેલ્ધી અને ટેસ્ટી બનાવવા માટે તેમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલા દાડમના દાણા ઉમેરીશું અને હવે તેમાં ગ્લાસ થોડો ખાલી રહે એ રીતે તૈયાર કરેલું કસ્ટર્ડ ઉમેરીશું.
કસ્ટર્ડ ઉમેર્યા પછી હવે ચમચી વડે બધી જ વસ્તુને એકવાર સરસથી મિક્સ કરી લેશું, જેથી કરીને આપણે જે તકમરિયા, દાડમના દાણા અને ટેટીના ટુકડા ઉમેર્યા છે તે કસ્ટર્ડમાં સરસથી મિક્સ થઈ જાય. અને અહીંયા ગ્લાસ થોડો આપણે ખાલી રાખ્યો હતો, કેમ કે આ રીતે ચમચી વડે બધી જ વસ્તુને મિક્સ કરીએ તો કસ્ટર્ડ ગ્લાસમાંથી નીચે ઢોળાય નહીં. તો હવે જે આપણે ગ્લાસ ખાલી રાખ્યો છે તે ખાલી ગ્લાસમાં પણ કસ્ટર્ડને ભરી લઈશું અને ત્યાર પછી તેમાં ઉપરથી થોડા ડ્રાયફ્રૂટનું કતરણ ઉમેરીશું. તેની સાથે જ થોડા પલાળેલા તકમરિયા, થોડા ટેટીના ટુકડા અને થોડા દાડમના દાણા પણ ભભરાવીશું. અને લાસ્ટમાં આ સાબુદાણા ટેટીના કસ્ટર્ડને ફુદીનાના પાનથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. તો આપણું આ ઉનાળાની ગરમીમાં પીવાની ખૂબ જ મજા પડે અને શરીરને ઠંડક આપે તેવું ઠંડુ ઠંડુ સાબુદાણા ટેટીનું કસ્ટર્ડ તૈયાર છે. દેખાય છે ને આ કસ્ટર્ડ કેટલું મસ્ત અને બનાવવામાં પણ કેટલું સરળ છે. તો તમે પણ મારી આ રેસીપીથી એકદમ ટેસ્ટી અને ઠંડુ ઠંડુ સાબુદાણા ટેટીનું કસ્ટર્ડ ઘરે જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.